ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે ધાણાનો આ ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. 18 સપ્ટેમ્બર 2024 અને બુધવારે ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે ધાણાનો આ મહા ઉપાય જરૂર કરજો. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને ચંદ્રદેવની કૃપાથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ ઉપાય કરવાથી તમને કાળસર્પદોષ, મંગલદોષ, શનિદોષ, વાસ્તુદોષ જેવી સમસ્યાઓમાંથી પણ તરત જ રાહત મળશે. ભાદરવા મહિનાની પૂનમના દિવસે એટલે કે બુધવારે વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ થવાનું છે. અને આ કોઈ મામૂલી ચંદ્રગ્રહણ નથી, પરંતુ એક મહાન ચંદ્રગ્રહણ છે. અને આ દિવસે ભાદર પૂનમ પણ છે. હિન્દુ ધર્મમાં એક વર્ષમાં 12 પૂનમની તિથિ આવે છે, પરંતુ ભાદરવી પૂનમનું સૌથી વિશેષ અને ખાસ મહત્વ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે પૂજા અર્ચના કરવાથી વ્યક્તિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ અને વરદાન એક સાથે પ્રાપ્ત કરે છે. તેથી આ દિવસે ધાણાનો ઉપાય જરૂર કરજો. હિન્દુ પંચાંગ અનુસાર 18 સપ્ટેમ્બર બુધવારે મહાચંદ્રગ્રહણ અને ભાદરવી પૂનમના દિવસે કુલ 28 પ્રકારના શુભ યોગો બની રહ્યા છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધન યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ, બૃહસ્પતિ યોગ, ગ્રહયોગ જેવા શુભ યોગો બની રહ્યા છે. આ એક એવો દિવસ છે કે આ દિવસે કરવામાં આવેલા ઉપાયો ક્યારેય ખાલી નથી જતા. અને આવો શુભ દિવસ ચંદ્રગ્રહણ અને ભાદરવી પૂનમનો સમય 144 વર્ષ પછી આવ્યો છે. અને આ દિવસે જો તમે એક મુઠ્ઠી ધાણાનો ઉપાય કરશો, જે રીતે અમે તમને આજના વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો આ ઉપાયથી તમને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી તરત જ રાહત મળશે. આ ચંદ્રગ્રહણ અને ભાદરવી પૂનમના દિવસે ધાણાનો આ ઉપાય કરવાથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા નવ ગ્રહો તમારો સાથ આપશે. નોકરી અને ધંધામાં તમને સફળતા મળશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. બીજી તરફ આ દિવસે ધાણાનો ઉપાય કરવાથી દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન વર્ષા થશે. તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલશે અને તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓ અને આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળશે. તમારા ઘરમાં ક્યારે પૈસાની અછત નહીં રહે, કારણ કે ભાદરવી પુનમના દિવસે ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજી તેમના ભક્તો પર તેમના બંને હાથથી આશીર્વાદ વરસાવે છે.
18 સપ્ટેમ્બરના દિવસે ચંદ્રગ્રહણ સવારે 6:11 શરૂ થશે અને સવારે 10:17 સમાપ્ત થશે. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં અને જ્યારે પણ ચંદ્રગ્રહણ ન દેખાય ત્યારે તેની કોઈ આડઅસર થતી નથી. પરંતુ તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ જેટલો સમય ચાલે છે એટલો સમય બધી દૈવી શક્તિઓ જાગૃત અવસ્થામાં રહે છે. જો તમે પણ આ દિવસે, એટલે કે ભાદરવી પુનમના દિવસે અને ચંદ્રગ્રહણના દિવસે ધાણાનો આ ઉપાય કરશો તો તમારી બધી મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થશે અને તમને સાક્ષાત ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. હવે તમે વારંવાર વિચારતા હશો કે ધાણાના ઉપાયથી તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ કેવી રીતે મેળવી શકો છો. તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળીની પૂજા, ધનતેરસની પૂજા કે માતા લક્ષ્મીજીની કોઈ પણ પૂજાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ત્યારે તમારા પરિવારના સભ્યો ધાણા ખરીદે છે અને વિધિ પ્રમાણે પૂજા કરે છે અને ધાણાને ઘરની તિજોરીમાં કે પછી તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખે છે, કારણ કે ધાણાનો સીધો સંબંધ ધન સાથે છે. જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજામાં ધાણાનો ઉપયોગ કરવામાં આવે છે તો પૂજા તરત જ સિદ્ધ થાય છે. બીજી તરફ ધાણા ગુરુ ગ્રહનો કારક છે. ગુરુ ગ્રહનું નિયંત્રણ ભગવાન વિષ્ણુના હાથમાં છે. ગુરુ ગ્રહ રાહુ, કેતુ અને નવગ્રહ સાથે જોડાયેલા છે. જે વ્યક્તિનો ગુરુ ગ્રહ તેનો સાથ આપે છે તે ભાગ્યશાળી બને છે. વ્યક્તિ પોતાના જીવનમાં જે પણ કામ શરૂ કરે છે તે કાર્યમાં તેને સફળતા મળે છે. એટલા માટે બુધવારે ચંદ્રગ્રહણના દિવસે ધાણાનો આ ઉપાય જરૂર કરજો. જો તમે પણ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને સાથે સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. તમારે 18 સપ્ટેમ્બરના રોજ સવારે 6:11થી લઈને 10:17 વચ્ચે સારી રીતે સ્નાન કરવાનું છે. તમારે તમારા ઘરના મંદિરમાં જવાનું છે, જ્યાં ભગવાન વિષ્ણુનો ફોટો કે મૂર્તિ રાખવામાં આવી છે. સૌથી પહેલા તમારે ઘરના મંદિરમાં ઘીનો દીવો કરવાનો છે. હવે તમારે એક નાનું પીળું કપડું પાથરવું પડશે, કારણ કે પીળો રંગ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે.
પીળા કપડામાં મુઠ્ઠીભર ધાણા નાખવાના છે. તમારે પીળા કપડાની એક પોટલી બનાવવાની છે. હવે તમારે આ પોટલીને હાથમાં પકડીને ભગવાન વિષ્ણુના બીજ મંત્રનો 11 વખત જાપ કરવાનો છે, જે આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હવે તમારે આ પોટલીને તમારા રૂમમાં રાખવાની છે. તે રૂમમાં રાખવાની છે જેમાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો. જો તમે ચંદ્રગ્રહણના અંતરાલ દરમિયાન આ ઉપાય કરો છો, તો તમને તરત જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળશે, જેના પછી તમારું ભાગ્ય મજબૂત બનશે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમને તમારા જીવનમાં અનેક પ્રકારની પ્રગતિ મળશે. તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે અને ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા બની રહેશે. હવે પછીના ઉપાયની વાત કરીએ તો જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે અને તમારા ઘરની પ્રગતિ થાય, તો બસ આ એક કામ કરો. તમારા ઘરે 11 રોટલી બનાવો અને તેમાં થોડાક સૂકા ધાણા નાખો અને ગાય માતાને ખવડાવી દો. ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે, જેથી ગાયને આ રોટલી ખવડાવવાથી તમને 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળશે. હવે પછીનો ઉપાય ધન પ્રાપ્તિનો મહા ઉપાય છે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી રાહત મળે, દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે, તો ચંદ્રગ્રહણના સમયે તમારે તમારા ઘરના મંદિરમાં જવાનું છે. સૌથી પહેલા તમારે માતા લક્ષ્મીના ફોટા કે મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને ઘરના મંદિરમાં એક નાનું લાલ કપડું પાથરવાનું છે. તમારે લાલ કપડામાં એક મુઠ્ઠી ધાણા અને એક ચાંદીનો સિક્કો રાખવાનો છે, જેના પર દેવી લક્ષ્મીનું કલાત્મક ચિત્ર દોરેલું હોય છે. જો તમારી પાસે ચાંદીનો સિક્કો નથી, તો તમે 1 રૂપિયાનો સિક્કો પણ રાખી શકો છો. તે પછી તમારે આ કપડાની એક પોટલી બનાવવાની છે અને તમારે માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો 11 વાર જાપ કરવાનો છે, જે આ પ્રમાણે છે: ઓમ મહાલક્ષ્મી નમઃ, હવે તમારે આ પોટલીને તમારા ઘરના કબાટમાં, તિજોરીમાં દક્ષિણ દિશામાં રાખવાની છે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બન્યા રહેશે. તમને તમારા જીવનમાં દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી અને નાણાકીય સમસ્યાઓમાંથી રાહત મળશે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. હવે પછીનો ઉપાય રોગમાંથી મુક્તિ મેળવવા માટેનો મહા ઉપાય છે. જો તમારા ઘરમાં કોઈ લાંબા સમયથી બીમાર છે અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતામાં છો, તો બસ આ એક કામ કરો કે ચંદ્રગ્રહણ દરમિયાન તમારે એક કાળું કપડું લેવાનું છે. કાળા કપડા ઉપર એક મુઠ્ઠી ધાણા રાખવાના છે. કાળા કપડાની એક પોટલી બનાવવાની છે. તમારા ઘરમાં જે પણ બીમાર વ્યક્તિ છે તે વ્યક્તિના માથાથી લઈને પગ સુધી તમારે આ કાળી પોટલી 8 વાર ઉતારવાની છે. ચંદ્રગ્રહણ સમાપ્ત થતાં જ તમારે આ કાળી પોટલી લઈને કોઈપણ મંદિરની બહાર બેઠેલા ભિક્ષુકને દાનમાં આપવાની છે. બસ આ ઉપાય કરો. તમારા ઘરમાં જે કોઈ બીમાર વ્યક્તિ છે તેના ઉપર જે પણ પરેશાની હશે તે આ ધાણા તેની સાથે લઈ જશે. આ ઉપાયથી ઘણા લોકોને ફાયદો થયો છે, તો તમારે પણ આ ઉપાય જરૂર કરવો જોઈએ. હવે પછીના ઉપાયની વાત કરીએ તો જો તમે ઈચ્છો છો કે તમારું નસીબ હંમેશા તમારો સાથ આપે, તમે જે પણ કાર્ય શરૂ કરો છો તેમાં તમને સફળતા મળે. જો તમારો ગ્રહ ગુરુ બળવાન બને છે, તમારું ભાગ્ય તમારો સાથ આપે છે. નવગ્રહ રાહુ કેતુનું નિયંત્રણ ભગવાન વિષ્ણુના હાથમાં છે. તમારે માત્ર એટલું કરવાનું છે કે આ ચંદ્રગ્રહણના દિવસે તમારે સવારે સારી રીતે સ્નાન કરવું પડશે અને એક હળદરનો ડબ્બો લેવાનો છે, જે પહેલા ક્યારે ઉપયોગમાં ન લેવાયો હોય, કારણ કે હળદર એ શુભ ગુણોનું પ્રતીક છે. ભગવાન વિષ્ણુની પૂજામાં હળદરનો ઉપયોગ કરવામાં આવે તો જ પૂજા તરત જ સફળ થાય છે. હવે તમારે 1 રૂપિયાનો સિક્કો લેવાનો છે અને તમારે તમારા ઘરના મંદિરમાં જવાનું છે, જ્યાં ભગવાન વિષ્ણુના ફોટા કે મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવવાનો છે. તમારા હાથમાં હળદરનો ડબ્બો અને 1 રૂપિયાનો સિક્કો રાખો અને ભગવાન વિષ્ણુજીના બીજ મંત્રનો 11 વાર જાપ કરો, જે આ પ્રમાણે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
આ કર્યા પછી તમારે હળદરના ડબ્બામાં 1 રૂપિયાનો સિક્કો નાખવાનો છે. હવે તમારે આ ડબ્બો એક રૂમમાં રાખવાનો છે, જેમાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો. જો તમે આ ઉપાય ચંદ્રગ્રહણના દિવસે યોગ્ય સમયે કરશો, તો ભગવાન વિષ્ણુની કૃપાથી તમારું ભાગ્ય મજબૂત બનશે. તમારા નવગ્રહો તમને સાથ આપવાનું શરૂ કરશે. તમે કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ કરશો. તમે જે કામ શરૂ કરો છો તેમાં તમે પ્રગતિ કરશો. મિત્રો, આ જાણકારી જ્યોતિષશાસ્ત્ર પર આધારિત છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડિયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.